શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
તન મનના તાપ ટળે, ભવ ભવના પાપ બળે.
તન મનના તાપ ટળે, ભવ ભવના પાપ બળે.
મનડું મસ્તાન બને રે, રામ ગુણ ગાજો ગવડાવજો.
મનડું મસ્તાન બને રે, રામ ગુણ ગાજો ગવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
આદિ ઉપાધિ જ્યારે મનને મૂંઝવતી,
આદિ ઉપાધિ જ્યારે મનને મૂંઝવતી,
માયા ધુતારી જ્યારે મનને જગાવતી,
માયા ધુતારી જ્યારે મનને જગાવતી,
રામ રસ ઘૂંટડો એક તમે પીજો પીવડાવજો.
રામ રસ ઘૂંટડો એક તમે પીજો પીવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
દર્દ અનેક એનું ઔષધ એક છે,
દર્દ અનેક એનું ઔષધ એક છે.
રામ રસ ઘૂંટડો એક તમે પીજો પીવડાવજો.
રામ રસ ઘૂંટડો એક તમે પીજો પીવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
સંતોના સંગમાં ને ભક્તિના રંગમાં,
સંતોના સંગમાં ને ભક્તિના રંગમાં,
હૈયે ઉમંગ મારે, રામ રસ પીજો પીવડાવજો.
જો હૈયે ઉમંગ મારે રામ રસ પીજો પીવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
જો જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
ભક્તોની નાતમાં દોડી દોડી આવજો.
જો ભક્તોની નાતમાં દોડી દોડી આવજો.
ભક્તિ આનંદ ધન લૂટજો લૂટાવજો.
જો ભક્તિ આનંદ ધન લૂટજો લૂટાવજો.
રામ રસ ઘૂંટડો એક તમે પીજો પીવડાવજો.
જો રામ રસ ઘૂંટડો એક તમે પીજો પીવડાવજો.
જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
જો જ્યારે જ્યારે મનડું મુંજાય, રામ ગુણ ગાજો ગવડાવજો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.